બે બેન પણ હો રીલ ઉતારવા મળ્યા છે. એ બે બેન પણ મને દેવાનું.
યસ, મને પકડાય વારો.
તમારે ચાલુ જ હોય કા? આ પ્રપોઝ જ છે મોટો મારે.
બોટનિકલ ગાર્ડન થી આ લીધા છે ફેમિલી, આ તમારા માટે હો. મારા ભાભી છે ને બહુ સારા છોકરા જ રાખ્યા કરે, મારું ઉપાધિ નહીં જીનુની. જો મજા આવે.
ઘડીક મજા આવે. ક્યાં આપણી ઘેરે દરરોજ હોય, તારે કોઈ ખાઈ લેવાના હોય.
હાલો હાલો, મોડું થાય. બે સડી ગયા, <laughs> બે સડી ગયા. ફેમિલી, હવે છે ને જંગલ ચાલુ થઈ ગયું છે. જો અહીંયા ગજબ ગજબ નો હો, મસ્ત.
બસ આવી ગયા છે નાના નાના. જો બે ત્રણ આવવા મળ્યા છે. બધા બધા ધરાક ખવડાવે છે. જો આ કેવા ધરાક ખાય છે. જો આ મસ્તીનું એક નાનું અમથું બસ જો કેવું રાખે કાંઈ જીનું આરે.
આમ દેખાય નહીં.
જો એ ધરાક ખાય છે, જીનું ધરાક ખવડાવે ઘણી બધી કા ધરાક હવે બધા પૂરી થઈ ગયા, ખાઈ ગયા બધા. બધી ધરાક છે ને છોકરા આને ખવડાવી દીધી છે.
આપણે આમ
જો બધી
સાવ રોડ ઉપર એને ખાવું છે.
કોને ખાવું છે?
અહીં જો રોડ ઉપર વાટે બેઠો એક.
આ જો.
આ જો તો ક્યાં બેઠો અહીંયા?
જો આ તો છે ને આ ઘણા બધા છે આમ.
ભણ્યા. એક ક્યાં ચડીને બેઠો આમ જો ઓલા પણ જો.
એક આ બાદશાહ લાગે છે અહીંયા. જો એ તરત ઊભો છો, એ આનો મેન હોય એવું લાગે છે. આ પુષ્પારાજ ઝુકેગા નહીં જેમ છે. એક જો ક્યાં થાંભલા માથે ચડ્યું છે, ક્યાં થાય થાંભલે ચડીને બેઠું છે. બોલો. જો ગાડી ઊભી રાખ્યું ને એટલે બધા તરત આવવા મળે છે હો. એ બધાને એમ થાય આપણે ખાવા નાખ્યું ને એટલે બધા આવવા મળે કા.
એવું કીધું, એવું કીધું.
સીતારામ સીતારામ.
ફેમિલી, ઓલા વાંદરા જોઈને રોડ હારો જોતા જોતા અમે આવી ગયા છે એવી વઘઈ વનસ્પતિ ઉદ્યાન છે ને, ગાર્ડન મોટું વઘઈનું, ત્યાં આવ્યા છે એવી. પણ હવે જોઈએ અંદર કેમ છે ગાર્ડન. હાલો જોઈ બતાવું અંદર. તડકાના કેવા થઈ ગયા જો હે. તો એવું છે, હમણાં અંદર જાવી જોવી. જો આ અહીંયા હું બધે આવી ગઈ છું, પણ પહેલાં હું શૂટ ન કરતી ને, હવે નહીં કહું. સારું હાલો. જો તડકાના બધા હે ને પોઈજા છે.
તડકાના આમાં થાકી જવાના છો બધા.
હા કે થાકી જવાના.
બધા થાકી જવાના છો આમાં તડકામાં રખડે.
અહીંયા છે ને ટિકિટ લેવાની હોય એવું છે. આ બી છે ટિકિટ લેવામાં વારામાં ઊભા છે. હે તમે બે ટિકિટ લેવા ઊભા?
ટિકિટ તો લેવી જ જોઈએ ને. કોણ થવાનું હસ્તી.
જો આ અંદરનું મસ્ત ગાર્ડન છે. આવી ગયા છે અંદર જો.
ભી મારે પડ્યા હોય.
હા, ભી મારે ફોટો પડાવવા જવું છે આ બધાને જો.
પછી ઓલા ગુરુજી છે ને ખોળામાં બેહી ગઈ ત્યાં અહીંયા.
જોય વાંદરો આવી ગયો.
જો જો.
અહીંયા જીનું.
અહીંયા બધે આવું જ છે જો.
આ બહુ શેતાની હો, બનાવી.
ફેમિલી, આ જો ગાર્ડન ને પાણી પાય છે. મને એમ થાય છે હું નહીં નાખું, ગરમી થાય, પણ તડકો લાગે છે બહુ જ તે. બોટનિકલ ગાર્ડનમાં ફોટો પાડે છે, જો લ્યો, ફોટો પાડે છે. આ બધા ફોટો પાડે છે.
હેઠે પડાય છે.
એ મારે ફોટો પાડવો છે, હું બેસી જાઉં અહીંયા. તડકાના બેસી જાય, બીજું તો શું કરવું? ફોટો પાડવો એટલે તડકાને બેસી જવું પડે ને. આ લોકો ફોટો શૂટ કરે છે.
હાલો આવો.
હાલો, પડી ગયો.
હાલ ઠેકડો.
ગાર્ડન પણ કાંઈ ઘટે નહીં એવું છે.
ના નો અડાય.
આ ઓલું ગુજરાતનું સૌથી મોટું ગાર્ડન વનસ્પતિ ઉદ્યાન.
અહીંયા દરેક પ્રકારના રોપ વેચાતા મળશે.
હે?
આ રોપ.
અસ્મિતા બેન જોવો.
તમે રોપ વેચો છો?
રાજ એમ કે આ રોપ વેચે છે. આ કેટલાનો આપ્યો કયો તો? વેચો છો? ઊભા છે આ રાજ કે વેચવા વાળા બેન છે, બોલો. હા, એમ કે છે એટલે જ કઉ છું.
માલિક હોય એવું લાગતું હતું.
રાજ, આમ તો જો આ ગાર્ડન તો જો કેટલું મસ્ત ફૂલો.
મસ્તીનું ગાર્ડન છે ને ગાર્ડનમાં ફરે છે. જો મસ્ત, આ કેવું મસ્ત. આ હેનું ઝાડ છે ભાઈ? આ હેનું ઝાડ છે?
અમને કાંઈ નથી ખબર, અમે
જો ઈ બે બેન પણ હો રીલ ઉતારવા મળ્યા છે. ઈ બે બેન પણ કૌશિકભાઈ ની બધા એના પોતપોતાના કામમાં લાગી ગયા છે. શું છે, રેલગાડી હાલે છે? મારો ફોટો પાડો છો? જો પોતપોતા. આ કોણ ભાઈ છે? કોણ છે આ?
કોણ છે?
આપણે ઓળખતા
આવી ગયેલી આમ.
હા, મોજમાં છે એક ધારા. જો મસ્ત લોકેશન છે. જો આ બે નકરું કાંઈક ફોટા પાડવાનું જ બધું ગોતે. હું બધા ટેચુ, હા, જીનું નામ આવડે ટેચુ.
દેવી તમને.
કા જીનું? જીનું ને આવડે. લ્યો, જીનું કીધું ટેચુ છે. મને દેવાનું.
યસ, મને પકડાયું હારો. આપી દો એમ કહું છું.
એને દેવાનું છે.
હા.
કમિંગ કે કૌશિકભાઈ ને પાવું પડશે. પ્રપોઝ અમારે ચાલુ જ હોય કા? આ પ્રપોઝ જ છે મોટું અમારે.
એને પ્રપોઝ ચાલુ જ છે.
જો હો.
અપન ભી તને આપી દો પાછું.
વાહ ભાઈ વાહ.
આમાં હમી દે.
જો અહીં આવું હોય આમ બહાર બહાર ફરવા આમ આવી તો થોડુંક આમ એન્જોય, થોડી લાઈફ થોડીક ઓલું થાય. પછી દેહમાં હોય તો એ તો કાંઈ આવું ન હોય, એટલે અહીં થોડાક બહાર આવી એટલે થોડુંક હોય એવું હાલે રાખે, નોર્મલી વસ્તુ હોય. લે જો જો, લે.
આ પાછા ડમ્પરના ડ્રાઈવર વાળા પાછા શરમાય પાછા હું.
આ ધંધા કરાય ને, આ લવાય જ નહીં. આ એક આપે ને તો બીજું આવે. આ તો આ ચાલુ જ રહે.
બોટનિકલ ગાર્ડનમાં પોઝ મારવાના થઈ ગયા ચાલુ. ફેમિલી પોઝ મારવાના ચાલુ થઈ ગયા. બોટનિકલ ગાર્ડનથી આ લીધા છે ફેમિલી, આ તમારા માટે હો. મેં તો આ તમારા માટે લીધા હતા કે રાજને નતા દેવાના. હા હા, આવી જાય ને. જો તડકો છે વધારે ને ફોટાય પાડવા છે, એવું બધું ભેગું થયું છે. અને પછી તો શું કે અહીંયા આપણે વારે વારે આવવાનું તો ન હોય, એટલે ફોટા પાડી લેવાના હોય એમ, એવું છે.
નહીં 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 નહીં, અમે બે જ છીએ વ્યવસ્થિત. એવું? હાલો, એક એમ પાડો. હા, બે પાડ્યો.
રાજ ફોટોશૂટ કરે છે આ બેયનું. મારા ભાઈ ને ભાભી એને કાંઈ ઉપાધિ ના. મારા ભાભી છે ને બહુ સારા છોકરા જ રાખ્યા કરે, મારું ઉપાધિ નહીં જીનું ની જો. હું બા હા હા, અમે ફોટા પાડા કરવી, આ કાંઈ નહીં જો. આમ જો અહીંયા પણ આમ જો તો આ કેવા છે આમ જો.
ફૂલ એન્જોય કરે છે, બહુ મજા આવશે. રિસોર્ટ છે બહુ મસ્તીનો, એ બધી મજા આવે જોવાની. આ ડાંગની ઝલક છે, તો હાલો ત્યાં જોવા જાવી. જોવા બધે જાય જ છે અંદર જોવા. આપણે હોત બધે જાવી જોવા અંદર કેવું છે ઈ જોઈ. બહુ મસ્ત આગે છે તો લાગે છે. બહુ બધા પબ્લિક બહુ બધા ફરવા આવે છે. જો આ બધું ડાંગનું છે. આ કાંઈક ડાંગનું કાંઈક દેવી દેવતા એવું કાંઈક કહેવાય છે. કાનું આ મેં ઘણી જગ્યાએ આપણે જોયેલું છે. આ કાંઈક પૂંજાય છે એવું કાંઈક છે. એવું છે. જો આ ડાંગની સંસ્કૃતિ છે. હા, સો આ બધી મસ્ત મસ્ત આ બનાવેલી છે. કાર્ટૂનમાં સંસ્કૃતિ આપી છે ડાંગમાં જે કામ કરતા ને બધું.
આ નાના છોકરાનું છે લસરપટ્ટી ખાવાનું, તો ત્યાં આ મોટા હોત ચડી ગયા. જો લ્યો. આ પૂરું થઈ ગયું.
નાના રે નાના કા ઘડીક ઘડીક મજા આવે.
મજા આવે.
ક્યાં આપણી ઘેરે દરરોજ હોય, તારે કોઈ ખાઈ લેવાના હોય. જો જો હસ્તી યુટ્યુબર યુટ્યુબર ફેમસ યુટ્યુબર હસ્તી હસ્તી.
જો મસ્ત, જો આ મસ્ત મસ્ત આવા નજારા હોય.
અને રાસ જાહે એને ફોટો પાડવા જાવ તો રાસ.
ફોટો ન પડે બાબા. એની
એની મમ્મી છે.
આમથી ક્યાં
એટલે
રિંગ લીધી છે જીનલે, જો અહીંયાથી રિંગ કાશીનો જો એને આમ આમ કરો કે આમ જો ઈ હોટ ડોલે જો.
જો ફોટા પાડતા હતા ને ત્યાં ફોટા નથી પાડવા દેતા. શું છે આ છે? જો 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 જો, ફોટા પાડતા ને ફોટા નથી પાડવા દેતા, બહુ વાહે દોડે છે એટલે વાંયથી ભાગવું પડે એમ છે. જો બધા જાય છે એટલે બપ્પા બી જાય ને, લે બપ્પા બી ગયા તો તું ક્યાં તું જાને ક્યાં ઊભી રહે ને ખબર પડે. જો હવે તો ઈ પણ એમ કહે છે કે હવે તમે જાઓ અહીંથી બહાર એમ. હવે તો લેટ બહુ થાય છે એટલે થોડુંક બહાર જવું પડે એવું છે કા?
હા, હાલો હવે તડકો બહુ થઈ ગયો છે અને હવે આપણે હજી આગળ જવાનું છે.
જો આ બહાર નીકળે નહીં તો આ બધા હજી ફોટો શૂટમાં જ બધી લાગ્યા છે, કેમ કે અહીંયા છે ને થંબનેલ જ બહુ બધી એવી હોય છે એટલે બધા ફોટો પાડવા મળે ને બહાર આવશે ને તડકો બહુ છે, બહુ જો કેટલો બધો ધૂપ છે, બધે ફોટા પડે. હાલો પછી થોડાક આગળ જઈને પાછો મળ્યું. કાંઈ વિડીયો બહુ લાંબા થતા છે, બહુ નાની નાની ક્લિપો મારી છે.
જો લ્યો, બે દિલમાં ફોટા પાડે છે. જોવો લ્યો, જો હમણાં અમને કે હાલો હાલો મોડું થાય, બે સડી ગયા, <laughs> બે સડી ગયા. હાલો ઉતરો હેઠા, હાલો.